હું આરતીબેન મારું નામ છે અને દસ વર્ષથી થી અહીંયા રેવી પણ પાણીની સુવિધા બાર મહિનાથી અહીંયા નથી અલા શેરી નંબર અગિયાર બી છે નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈન ની ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી પછી ક્યાંય રસ્તા નથી પાણીની સુવિધા કોઈ જાતની નથી એટલે અમે આયા કેવી રીતે બધું ભરવી તોય કઈ સુવિધા નથી કોઈ ધ્યાન આપતું નથી એમ લાઇટ બિલ અને બિલ બધું દેવી છે અને ગિરનાર સોસાયટીમાં અમે રહેવી છે એટલા બધા લોકો હેરાન થાય છે આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ ટકનું લાવીને ટકનું ખાવાવાળા માણસો છે પણ કોઈ ધ્યાન દેવા વાળું નથી હોટ લેવા હોય ત્યારે બધા આવે છે જ્યારે ઓંટ લેવો હોય ત્યારે